સુરતમાં થોડા દિવસો પહેલા એક મોબાઈલના દુકાનના માલિક દ્વારા કાર પર સ્ટન્ટ કરી પ્રમોશન કરતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ ઘટનામાં હજુ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, ત્યાં વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં આ મોબાઈલના દુકાનદાર દ્વારા મોબાઈલના પ્રમોશન માટે હાથીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
મળતી માહિતી પ્રમાણે પોદાર આર્કેડમાં હેવમોર મોબાઈલની દુકાન આવેલી છે. વરાછાની આ જાણીતી મોબાઈલના માલિકો દ્વારા તમામ નિયમો નેવે મૂકી દીધા હતા. મોબાઈલના દુકાનના પ્રમોશન માટે અને ફોલોઅર્સ વધારવા કોઈ પણ હદ સુધી જઈ રહ્યા છે. 5 દિવસ પહેલા કાર અને ખુલ્લી જીપમાં સ્ટન્ટ કરીને લોકોને ગિફ્ટ આપવામાં આવી હતી. મની હાઇસ્ટ થીમ પર પ્રમોશન સાથે કાર અને જીપમાં સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. આ વિડીયો વાયરલ થતાં આ મામલે વરાછા પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. ત્યાં વધુ એક વિડીયો વાયરલ થયો છે. હવે આ મોબાઈલના દુકાનદારે પ્રમોશન માટે તમામ હદ પાર કરી દીધી છે. સર્કસ સહિતના કોઈપણ જગ્યા ઉપર પ્રાણીઓનો ઉપયોગ કરવાનો પ્રતિબંધ લાગેલો છે, ત્યારે આ હેવમોર મોબાઈલના દુકાનદાર દ્વારા એક મોબાઈલના પ્રમોશન માટે હાથીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મોબાઈલને જમીન પર મૂકીને તેના પર હાથીનો પગ મૂકવામાં આવ્યો હતો. જો આ પ્રમાણેના પ્રમોશન સમયે હાથીને કંઈક નુકસાન થાય તો તે ખૂબ ગંભીર બાબત છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વન વિભાગ દ્વારા દુકાનદારને નોટિસ પણ પાઠવવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અસામાજિક તત્વો સામે સુરત પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ડિલીટ કરવામાં આવી રહ્યા છે. જો કે દુકાનદાર દ્વારા કાર સાથે સ્ટન્ટ કરવામાં આવેલા વિડીયોની પોલીસ દ્વારા હજુ તપાસ કરવામાં આવી રહી છે. ત્યાં વધુ એક વિડીયો વાયરલ થયો છે. આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવે તો આ પ્રકારના પ્રમોશન માટે હદ જે રીતે પાર કરવામાં આવી રહી છે તે માટે આ એક કાર્યવાહી કરીને દાખલો બેસાડવામાં આવે તો આવા પ્રમોશન કરનારાઓ માટે ચેતવણી રૂપ કહી શકાય છે. Bureau report, S24 news, Surat.